દેવભૂમિ દ્વારકાને બેટ દ્વારકા સાથે જોડતા સિગ્નેચર બ્રિજનું આગામી પચીસમી તારીખે વડાપ્રધાન મોદીના હસ્તે લોકાર્પણ કરવામાં આવશે. દેવભૂમિ દ્વારકા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા બ્રિજની કામગીરીને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. સિગ્નેચર બ્રિજની દેશના સૌથી મોટા પુલ તરીકે ગણના થાય છે. કુલ નવસો કરોડના ખર્ચે આ બ્રિજ તૈયાર કરવામાં આવ્યો છે. બેટ દ્વારકા જવા માટે અગાઉ દરિયાઈ માર્ગે બોટનો ઉપયોગ થતો હતો, પરંતુ હવેથી અંદાજિત અઢી કિલોમીટરનો સિગ્નેચર બ્રિજ બનતા વાહનથી કે ચાલી બેટ દ્વારકા જઈ શકાશે. બ્રિજ શરૂ થયા બાદ બેટ દ્વારકામાં ચીજવસ્તુઓના ભાવ પણ ઘટશે. આ સાથે સમયનો પણ બચાવ થશે. બે હજાર સોળમાં કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરી દ્વારા સિગ્નેચર બ્રિજ નિર્માણ માટે મંજૂરી આપવામાં આવી હતી, જેનો શિલાન્યાસ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા સાત ઓક્ટોબર બે હજાર સત્તરના દિવસે કરવામાં આવ્યો.
આ સિગ્નેચર બ્રિજ જ્યારે ચોવીસ પચીસ તારીખે ખુલ્લો મૂકવા જઈ રહ્યો છે, ત્યારે યાત્રિકોને પણ બોટમાં જે આવવા જવા મુશ્કેલીનો સામનો કરવો પડતો અને ગામના લોકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડતો, તે હવે સહેલાઈ રહેશે આવવા જવામાં. અને ઘણા યાત્રિકો દરિયામાં ખરાબ વાતાવરણ હોય તો એ લોકો દ્વારકાધીશના દર્શનથી વંચિત રહેતા હતા, તે લોકો પણ હવે સહેલાઈથી દ્વારકાધીશના દર્શન કરી શકશે.
મોદી સાહેબે જે સિગ્નેચર બ્રિજની ગિફ્ટ આપણે સૌને આપેલી છે, એમાં ખાસ કરીને બેટ દ્વારકાવાસીઓ માટેના ફાયદા ગણાવવા માંગુ હું તમને, તો મોટામાં મોટા ઘણા બધા ફાયદાઓ છે, જેમ કે મેડિકલ સુવિધા છે, એજ્યુકેશન લેવલે સુવિધા છે, બેટ દ્વારકાના વિકાસ માટે છે અને યાત્રિકો માટે છે. એમાં યાત્રિકો માટે મોટામાં મોટો ફાયદો એ છે કે યાત્રિકોને બોટમાં બેસીને બેટ દ્વારકા દ્વારકાધીશને દર્શન કરવા આવવું પડતું હતું, જે હવે યાત્રિકોને બોટમાં બેસી હેરાનગતિ નહીં અનુભવવી પડે, કારણ કે બોટમાં બેસવાના સમયમાં યાત્રિકોને તડકો હોય, છાંયો હોય, વરસાદ હોય, એમાં ખુલ્લામાં જ બેસવું પડતું હતું, એ નહીં બેસવું પડે અને યાત્રિકો હવે સહેલાઈથી બ્રિજ દ્વારા પોતાના પર્સનલ વાહન દ્વારા બેટ દ્વારકા આવી શકશે.
જે બેટ દ્વારકા છે એ દ્વારકાધીશનું ઘર માનવામાં આવે છે. જે બોટમાં બેસીને આજ દી સુધી અવાતું, એક એક બબે કલાક લાગી જતી, યાત્રિક પરેશાન થતા. તોફાન હોય ત્યારે બોટોની અવર જવર બંધ થઈ જતી, જે બંધ થઈ ગઈ અને હવે સિગ્નેચર બ્રિજ દ્વારા બેટ દ્વારકાના આવનાર યાત્રિક દર્શન કરી અને જઈ શકશે.
ઓખા અને બેટ દ્વારકા વચ્ચે ફોર લેન સિગ્નેચર બ્રિજ નવસો metre long central cable stayed મોડ્યુલથી કુલ લંબાઈ બે હજાર ત્રણસો ને વીસ metre, Okha side approach bridge લંબાઈ સાતસો સિત્તેર મીટર, નવસો મીટર કેબલ સ્ટેડ બ્રિજ અને બેટ સાઇડ જે એપ્રોચ બ્રિજ છે તેની લંબાઈ છસો પચાસ metre. Estimated cost approximate nine hundred forty seven crore.
આ જે ઓખા અને બેટ હાલમાં જે પરંપરાગત માર્ગ બોટ દ્વારા લોકો અવરજવર કરતા હતા અને યાત્રાળુઓ પણ અવરજવર કરતા હતા. બોટમાં અંદાજે ત્રીસથી ચાલીસ મિનિટનો સમય લાગતો હતો, જેનો બચત થશે. બ્રિજના માર્ગે વાહન વ્યવહાર ઉપરાંત સાયકલ અને ગોલ્ફ કોર્ટ મારફતે પણ પસાર થઈ શકાશે.
સિગ્નેચર બ્રિજમાં આપણે બેટ દ્વારકામાં ભગવાન કાળિયા ઠાકોરના દર્શન માટે આપણે અહીંયા આવતા બધા શ્રદ્ધાળુઓ એનો પૂરો લાભ ન લઈ શકતા, કારણ કે અહીંયા દ્વારકાથી ઓખાથી બેટ દ્વારકા સુધી જવા માટે ઘણા બધા અસુવિધાઓનો સામનો કરવો પડતો. આપણે બોટ હોય, ઓવરલોડેડ હોય, ધંધાની લાલચે વધારે માણસો ભરાઈ જતા હોય, લાઈફ જેકેટોની પૂરી વ્યવસ્થા ન હોય, એટલે પૂરા રિસ્ક સાથે એ મુસાફરી કરવી પડતી. અને ગુજરાત મેરીટાઈમ બોર્ડ જે છે એને એને પણ એના માટે પણ એક માથાના દુખાવા જેવી વસ્તુ હતી. તો હવે આ એક રોડ માર્ગ થઈ ગયો. રોડ માર્ગ પણ કેવો કે આખો કેબલ સ્ટેડ આખો નવસો મીટરનો તેનો એરિયા છે, એકદમ અતિ આધુનિક ટેકનોલોજી વાળો સરસ મજાનો પુલ બન્યો છે, જેમાં વાહન વ્યવહાર વાહન વ્યવહાર માટેનો અલગ રોડ છે, રાહદારીઓને ચાલવા માટેનો એક ફૂટપાથની અઢી મીટરની અલગ છે, ઉપર આખું સોલારથી કવર કરેલું છે એટલે લાઇટિંગની પણ કોઈ સમસ્યા નથી, અને વધારે ને વધારે શ્રદ્ધાળુઓ દર્શનનો લાભ લઈ શકશે.